અને સમાચારની વાત કરીએ તો શરદી, ફ્લૂ અને કફ સિરપને લઈને મહત્વનો નિર્ણય. ચાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ. ખાસ કન્ટેન્ટની દવાને લઈ નવી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. નાના બાળકોને ફિક્સ ડોઝનો ઉપયોગ ન કરવો જોઈએ તેવું કમિટીનું કહેવું છે. કંપનીએ પેકેજમાં ચેતવણીનો ઉલ્લેખ કરવાનો રહેશે, એ કરવો જ પડશે તેવું કમિટીનું કહેવું છે. તો આ સાથે જ ક્લોરફેનિરામાઇન મેલેટ અને ફેનીપેલેપ્લે માફ કરજો ફેનિલેપરમાઇનને લઈને સૂચના આપવામાં આવી છે. તમામ રાજ્યોને પત્ર લખી ડ્રગ્સ જનરલ કંટ્રોલરે આ સૂચના આપી છે. પેકેજમાં ચેતવણીનો ઉલ્લેખ કરવા નિર્દેશ કરાયો છે. તો ડ્રગ્સ રેગ્યુલેટરીએ ફિક્સ ડોઝ અંગે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. તો ડ્રગ રેગ્યુલેટરીએ આ માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં કેટલીક દવાઓને લઈને ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પેકેજમાં ચેતવણીનો ઉલ્લેખ કરવા પણ નિર્દેશ કરવામાં આવ્યો છે.